અસંખ્ય લોકો આજે અનિદ્રાની તકલીફમાં જીવે છે. આજના યુગનો વ્યાપક વ્યાધિ કહી શકાય એવો એક રોગ હોય તો એ છે અનિદ્રા. ચિંતા, તણાવ, વારંવાર ટેન્શનમાં રહેવું, સતત કાર્ય કરતું રહેવું, કોઈ ભૂતકાળની ઘટના હોય કે વર્તમાનની ઘટના બનવાની હોય એને લઈને સતત મગજમાં વિચારો કરતા રહેવું, આ પરિસ્થિતિ મગજના જ્ઞાનતંતુઓને ઉશ્કેરે રાખે છે. આના કારણે આપણને ઊંઘ નથી આવતી. આપણા શરીરમાં એવા હોર્મોન રિલીઝ થાય છે કે જે આપણને ઊંઘ લાવવા નથી દેતા. આ સિવાય ઊંઘ ન આવતી હોય એના કારણે કૃત્રિમ રીતે ઊંઘ લાવવા માટેની દવાઓ ખાવું એ પણ એક ગંભીર પરિસ્થિતિનું નિર્માણ કરે છે અને સતત આ દવાઓનું સેવન કરવાથી અનિદ્રાની તકલીફ આજીવન થઈ જાય છે. આના કારણે આપણા શરીરમાં પણ એવી પરિસ્થિતિઓ ઉત્પન્ન થાય, ઘણા બધા રોગ ઉત્પન્ન થાય છે કે જેને ડામવા કે જેનો નાશ કરવો ખૂબ જ અશક્ય જેવું થઈ જાય છે. હવે આ પરિસ્થિતિથી તમને છુટકારો જોઈએ છે. અનિદ્રા, ઇન્સોમનિયાની સ્થિતિ, જે આપણે ઇંગ્લિશમાં insomnia કહેવાય, અનિદ્રા આપણે ગુજરાતી ભાષામાં કહેવાય, કે ઊંઘ ન આવવી, બરાબર છે? તો ઊંઘ ન આવતી હોય તો કઈ એક ઔષધિ છે કે જે સૌથી વધારે બળવર્ધક પણ છે, રસાયણ પણ છે, પૌષ્ટિક પણ છે અને શરીરને સવારે જ્યારે તમે ઉઠો છો તો સ્ફૂર્તિમાં ઉઠાડે છે અને આળસ દૂર કરવાનું કામ કરે છે. એક ઔષધિ કે જે આયુર્વેદના દરેક ગ્રંથોની અંદર દર્શાવેલી છે. અનિદ્રા માટે વર્ષોથી આપણે લોકો એક પ્રયોગ કરતા આવ્યા છીએ, એ છે દૂધની અંદર રાત્રે ગરમ દૂધ હોય એમાં જાયફળ 2-5 ગ્રામ જેટલું નાખી અને એ દૂધ પીતા હોઈએ. એના કારણે ઘણા બધા લોકોની અનિદ્રાની તકલીફથી છુટકારો મળે. પણ એ સતત પ્રયોગો કરવાથી તમને એક દિવસે, આજે તમે પ્રયોગ કરો તો આજે તમને ઊંઘ સારી આવે, એવું રેગ્યુલર કરશો તો તમને ધીરે ધીરે એનું સોલ્યુશન મળશે. એ પ્રયોગ આપણે વર્ષોથી કરીએ, પણ એ પ્રયોગ ઘણા બધા લોકોના શરીરમાં કામ નથી કરતો. એટલે હું આજે બધાને કહું છું કે એક જ ઔષધિ છે, એ છે અશ્વગંધા. એ બળવર્ધક છે, પૌષ્ટિક છે, એ ખૂબ સારું એવું રસાયણ છે અને ખૂબ જ સરસ મજાનું કાર્ય કરશે ઊંઘ લાવવામાં. તમારી અનિદ્રાની તકલીફથી 100% છુટકારો આપશે. એનો પ્રયોગ કઈ રીતના કરવાનો છે? સૌથી પહેલા તમારે આમ તો ભેંસનું દૂધ છે એ ઊંઘ લાવવા માટે સારામાં સારું કહેવાય. રાત્રે સુવાનું હોય, દાખલા તરીકે 10 વાગે તમારા સુવાનો ટાઈમ છે, બરાબર છે, 7 વાગે રાતના ભોજનનો ટાઈમ છે, તો 7 વાગ્યા પછી 2-3 કલાક તમારે જવા દેવાની, મેક્સિમમ 2 કલાક જવા દેવાની. 10 વાગે સુવાનો ટાઈમ હોય તો 1 કલાક પહેલા તમારે આ પ્રયોગ કરવાનો છે. ભેંસનું દૂધ લેવાનું છે 1 કપ જેટલું, એટલે 101 ml જેટલું ભેંસનું દૂધ લો, બરાબર છે. એમાં તમે અડધો કે 1 કપ જેટલું પાણી નાખો, બરાબર છે. એ દૂધની અંદર પછી તમે અશ્વગંધાનું ચૂર્ણ છે 2 થી 5 ગ્રામ જેટલું, એ તમે તમારા શરીર મુજબ લઈ શકો. તમને અશ્વગંધાથી કોઈ તકલીફ ન હોય તો 3-4 ગ્રામ, 5 ગ્રામ પણ લઈ શકો. ઘણા બધા લોકોને કોઈ એવી તકલીફ ઉત્પન્ન થતી હોય અમુક ચૂર્ણના કારણે તો ન લઈ શકતા હોય તો 2 થી 3 ગ્રામ જેટલું ચૂર્ણ પણ લઈ શકો. બાકી બધા લોકો 4-5 ગ્રામ જેટલું ચૂર્ણ લઈ શકે. તો આ દૂધ, એમાં પાણી એડ કરવું, એમાં અશ્વગંધાનું ચૂર્ણ એડ કરવું અને એમાં 3 થી 4 ગ્રામ જેટલો સાકર નો પાવડર કરીને અથવા સાકર તમે નાખી શકો, અથવા સાકર ન હોય તો ઘરમાં ખાંડ હોય તો તમે ખાંડ નાખી શકો. હવે આ જે મિશ્રણ છે એને તમારે ઉકાળવા માટે મૂકી દેવાનું. પાણી બધું બળી જાય, બરાબર છે, 200 ml હોય એમાંથી 100 ml જેટલું રહી જાય ત્યારે તમારે એને ઉતારી લેવાનું, ઠંડુ પાડી દેવાનું અને પછી તમારે એને પી લેવાનું. રેગ્યુલર માત્ર 1 થી 2 મહિના સુધી સતત આ પ્રયોગ કરતા રહેશો એટલે અનિદ્રાની તકલીફથી 99% છુટકારો મળી જશે. તમે આને સતત 3 મહિના સુધી પણ પ્રયોગ કરી શકો. 3 મહિના પછી તમે 15-20 દિવસ કે મહિનો દિવસ તમારે પ્રયોગ ન કરવો, બરાબર છે. આનો સતત તમે પ્રયોગ કર્યા કરશો તો 100% અનિદ્રાની તકલીફથી તમને છુટકારો મળી જશે. સવારમાં ઉઠશો એટલે તમારા શરીરમાં આળસ નહીં રહે પણ સ્ફૂર્તિ આવશે, સુસ્તી નહીં રહે પણ અશક્તિ દૂર થઈને શક્તિ આવે. એ મુજબ 2-3 તેલ તમારે લેવાના છે, એના વડે માલિશ કરવાની છે ને એના પછી તમારે સ્નાન કરીને સુવાનું છે. આ સૌથી છેલ્લો નુસ્ખો છે, હું તમને બતાવું છું. રોજ રાત્રે સૂતા પહેલા અશ્વગંધા, મહામાસ અને મહાનારાયણ તેલ હોય, આ ત્રણેય તેલ તમે બજારમાંથી લઈને આવી શકો. આ ત્રણેય તેલની હળવી માલિશ આખા શરીરમાં કરવાની છે અને એ પછી હુંફાળા પાણીથી સ્નાન કરી લેવાનું છે. તમને 100% ઊંઘ આવી જશે. ઘણા લોકોને પિત્તના કારણે કે ગરમીના કારણે ઊંઘ ન આવતી હોય તો એના પગના તળિયે ઘી ઘસી લેવું, બરાબર છે. સાકર નાખેલું 1 ગ્લાસ ગાયનું કે ભેંસનું દૂધ પી લેવું રાત્રે સુવાના 1 કલાક પહેલા. જો તમે અશ્વગંધાનો પ્રયોગ ન કરવો હોય અને પિત્તની તકલીફ હોય, ગરમીના કારણે ઊંઘ ન આવતી હોય તો તમે આ પ્રયોગ કરી શકો. હાઈ બીપી માં ન આવતી હોય તો બ્રાહ્મી, શંખપુષ્પી, અશ્વગંધા, જટામાસી અને ખુરાસાની અજમો અને સર્પગંધાનું મિશ્રણ રોજ રાત્રે 1 ચમચી જેટલું ફાંકી જવું, ખાઈ જવું અને ઉપર તમારે દૂધ કે પાણી પી જવું. જો હાઈ બીપીના કારણે ઊંઘ ન આવતી હોય તો આ નુસ્ખો કરવાના કારણે, નુસ્ખો કરવાથી તમને એમાં પણ ઊંઘ આવી જશે. તો અનિદ્રાથી છુટકારો મેળવવા માટે 2 થી 3 નુસ્ખાઓ મેં તમને બતાવ્યા, 100% કામ કરશે તમારા શરીર ઉપર. આજે જ બધાને વિડીયો શેર કરો, તમે પ્રયોગ ચાલુ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.